અમદાવાદમાં હવે સફેદ નંબર પ્લેટ સાથે ઉબેર અને રેપિડો જેવી એપમાં ટુ વ્હીલર નહીં ચલાવી શકાય. અમદાવાદમાં આરટીઓએ ટુ વ્હીલર અંગે મહત્વનો નિર્ણય લીધો છે અને જેની અસર હજારો ટુ વ્હીલર ટેક્સી પર પડવાનો છે. અમદાવાદ આરટીઓ દ્વારા આગામી એક મહિના સુધી સાદા ટુ વ્હીલર વાહનનો કોમર્શિયલ ઉપયોગ કરવા પર પ્રતિબંધ લગાવ્યો છે. આ પ્રતિબંધ એક મહિના બાદ પણ લંબાવવાની શક્યતા છે. અમદાવાદમાં સાદા નોન કોમર્શિયલ વાહનોનો હજારો લોકો રેપિડો, ઉબેર સહિતની એપમાં પિકઅપ સર્વિસ આપે છે, ત્યારે સાદી સફેદ નંબર પ્લેટવાળા ટુ વ્હીલર વાહનોનો કોમર્શિયલ ઉપયોગ થતો હોવા સામે રિક્ષા યુનિયને વિરોધ કર્યો હતો. આમ રિક્ષા યુનિયનની ફરિયાદના આધારે આરટીઓ દ્વારા સફેદ નંબર પ્લેટવાળી તમામ ટુ વ્હીલર વાહનોનો કોમર્શિયલ ઉપયોગ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. મહત્વનું છે કે શહેરમાં હજારો યુવકો ભણતરની સાથે અને અન્ય નોકરી સાથે ઓનલાઈન ટુ વ્હીલર પિકઅપ સેવા આપી પાર્ટ ટાઈમ આવક રળી રહ્યા છે. જોકે આ સેવા દ્વારા રિક્ષા ચાલકોને ભારે નુકસાન થઈ રહ્યું હોવાનો દાવો કરીને અરજી કરવામાં આવી. મહત્વનું છે કે નિયમાનુસાર કોમર્શિયલ વાહન સિવાય પિકઅપ અને ટેક્સી સેવા ન આપી શકાય, જેથી રિક્ષા ચાલકોની ફરિયાદના પગલે આરટીઓએ રેપિડો સહિતની એપમાં ચાલતી સફેદ નંબર પ્લેટની ટુ વ્હીલર પર પ્રતિબંધ ફરમાવ્યો છે. તો રેપિડો અને ઉબેરના ડ્રાઈવર્સ માટે આ મહત્વપૂર્ણ સમાચાર. સફેદ નંબર પ્લેટ સાથે હવે ટુ વ્હીલર નહીં ચલાવી શકાય. પાર્ટ ટાઈમ ઓનલાઈન પિકઅપ સેવા આપતા વાહન ચાલકો માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સફેદ નંબર પ્લેટવાળા વાહનો હવે ઉબેર કે રેપિડોમાં નહીં ચાલે. અમદાવાદ આરટીઓએ એક મહિના સુધી પ્રતિબંધ ફરમાવ્યો છે. રિક્ષા યુનિયને ફરિયાદ કરી હતી અને આ ફરિયાદના આધારે મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે.